રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વતંત્રતા સપ્તાહ દરમિયાન ઉપલેટા તાલુકા શહેર ખાતે તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ સવારના દસ કલાકે તિરંગા યાત્રા યોજવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તે સંદર્ભે આજરોજ તાલુકા વહીવટી તંત્ર તથા પંચોતેર ધોરાજી વિધાનસભા મત વિસ્તારના માનનીય ધારાસભ્યશ્રી અને ઉપલેટા શહેરના આગેવાનો સાથે રહી ઉપલેટા શહેરની પ્રજાને તિરંગા વિતરણ કરવામાં આવ્યું હતું. અહેવાલ સંજય પોપટ.
આગામી પંદરમી ઓગસ્ટે આપણા અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થવાની છે. એના ભાગરૂપે સમગ્ર દેશમાં, ગુજરાતમાં અને આપણા વિસ્તારમાં ઉપલેટામાં ઠેર ઠેર તિરંગા ગૌરવ યાત્રા નીકળવાની છે. તિરંગો એ આપણા રાષ્ટ્રનું ગૌરવ છે, આપણા રાષ્ટ્રનું સ્વાભિમાનનું પ્રતીક છે. એનું ગૌરવ આપણે સૌએ જાળવવાનું હોય ને આપણે જાળવીએ છીએ. એના ભાગરૂપે ઉપલેટા નગરપાલિકામાં આગામી તેર તારીખે સવારે દસ વાગે ટાવરવાડી તાલુકા શાળાથી ભવ્ય તિરંગા યાત્રા નીકળવાની છે. આ ઉપલેટાના તમામ નગરજનો, તમામ વેપારીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષકો, વડીલો, તમામ જ્ઞાતિ જાતિ ધર્મના લોકો, તમામ અલગ અલગ સંસ્થાના લોકો બધા એમાં જોડાવાના છે. અને તેર તારીખે સવારે દસ વાગે આ જે તિરંગા ગૌરવ યાત્રા નીકળે એમાં આપ સૌને હું વિનંતી કરું છું કે આપ સૌ સાથે જોડાઈએ. ધન્યવાદ.